કોરોનાની મહામારી વચ્ચે આર્થિક કટોકટી અનુભવી રહેલા વાલીઓ અને વિદ્યાર્થીઓની ફીમાં ખાનગી શાળાઓ દ્વારા 50% રાહત આપવામાં આવે તેવી માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર અને જિલ્લા શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
સુરત શહેર અને જિલ્લામાં કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટરશ્રી અને જિલ્લા શિક્ષણ અધિકારીને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વર્ષ 1990 પછી સુરતમાં સરકારી શાળા અને કોલેજોની સંખ્યામાં વધારો નથી થયો, પરંતુ ઘટાડો થયો છે. સરકારી ગ્રાન્ટ ચાલતી શાળા અને કોલેજોમાં સુવિધાઓને સદંતર અભાવ છે. સરકારની પરવાનગીથી વેપાર ધંધાના આશયથી ખાનગી શાળાઓ કોલેજોનું નિર્માણ છેલ્લા 30 વર્ષથી થયું છે. આ માટે હાલની કોરોનાની આર્થિક કટોકટીને ધ્યાને લઈને 3 વર્ષ માટે સરકારની ગ્રાન્ટ વિના ચાલતી ખાનગી શાળાઓ અને કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને હાલના ફીના ધોરણમાં જે વિદ્યાર્થીઓના માતા પિતા સંયુક્ત રીતે માસિક આવક 1 લાખથી ઓછી હોય તેવા વિદ્યાર્થીઓને 50% રાહત આપવાની માંગ કરાઈ હતી.
સુરત શહેરમાં વર્તમાન કોરોના અને એની આર્થિક કટોકટીના સંજોગોમાં ઉદ્યોગની ભારે વિષમ પરિસ્થિતિમાં સુરતમાં મોટાભાગના આર્થિક રીતે નબળા વર્ગના લોકો, જેની માસિક આવક એના પરિવારની લાખ રૂપિયાથી ઓછી છે, એમને ખાનગી સ્વનિર્ભર શાળા કોલેજોમાં 2 વર્ષ માટે ઓછામાં ઓછા સમય માટે એમને 50% ફીમાં રાહત આપે. શાળા કોલેજો ક્યાં તો સરકાર પાસે સબસિડી લઈને પણ અને સરકાર શાળા કોલેજોને સબસિડી લઈને પણ 50% રાહત આપે અને જે સરકારની ગ્રાન્ટથી ચાલતી સ્કૂલો કોલેજો છે એમાં થોડી સગવડ અને સંખ્યામાં વધારો કરે પ્રવેશની, જેથી રાઇટ ટુ એજ્યુકેશનના કાયદાનું પાલન થાય અને કોઈ પણ વિદ્યાર્થી પ્રવેશથી વંચિત ન રહે. આ એક મુખ્ય મુદ્દાની માંગણી અમે સાંજે 4:30 વાગે માન્ય કલેક્ટર શ્રી શિક્ષણાધિકારી સમક્ષ અમે રજૂ કરવા જઈ રહ્યા છે અને એમાં સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓ પણ અમને સાથ સહકાર આપશે એવી વિનંતી છે. જેથી અત્યારે શાળા કોલેજની સામે જે પ્રવેશનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે અને જે ફીનું ભારણ છે એમાં રાહત થઈ શકે.
વધુમાં સરકારી શાળા અને કોલેજોના અભાવે સરકારી નીતિને કારણે ખાનગી શાળાઓ અને કોલેજોનું સર્જન થયું છે. માટે ખાનગી શાળાઓ અને કોલેજોને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ફીના ધોરણમાં સબસિડી આપીને પણ સરકાર ફીમાં 50% રાહત આપવાની જાહેરાત કરે તેવી માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.